હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દૂધી ચણાની દાળના શાકની રેસીપી. તો ઉનાળાની આ સિઝનમાં રોજ સાંજે જમવામાં શું બનાવવું એવો પ્રશ્ન થાય ત્યારે તમે આ રીતે દૂધી ચણાની દાળનું શાક બનાવીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જે લોકોને દૂધી નહીં ભાવતી હોય એ લોકો પણ સામેથી માંગીને ખાશે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો દૂધી ચણાની દાળનું શાક બનાવવા માટે મેં એક કપ ચણાની દાળને બેથી ત્રણ વાર સારી રીતે ધોઈ અને એક કલાક પહેલાં ગરમ પાણીથી પલાળી રાખી છે. તમે જોઈ શકો છો, એક કલાક પછી દાળનો દાણો આ રીતે તૂટી જાય છે, મીન્સ કે ચણાની દાળ પલળી ગઈ છે. ત્યાર પછી મેં અહીં અઢીસો ગ્રામ દૂધી લીધી છે. દૂધીની ક્વોન્ટિટી તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. મેં અત્યારે એક કપ ચણાની દાળ માટે અઢીસો ગ્રામ દૂધી લીધી છે. દૂધીને સારી રીતે સાફ કરી અને આપણે એની છાલ કાઢી લેવાની છે. ઘણા લોકો ચણાની દાળને બાફી અને દૂધીને અલગથી વઘારીને પછી ચણાની દાળ એમાં ઉમેરતા હોય છે. એ રીતે પણ શાક બનાવી શકાય છે, પણ એમાં વાર વધારે લાગે છે. પણ આજે આપણે આ શાક પ્રેશર કુકરમાં બનાવવાના છે, તો એના માટે દૂધી અને ચણાની દાળને બંનેને એકસાથે પ્રેશર કૂક કરીશું, જેથી શાક તમારું ઝડપથી બનીને તૈયાર થશે. હવે આપણે દૂધીના કટકા કરવાના છે. દૂધીમાં જો આ રીતના બીજ હોય તો એને કાઢી લેવાના અને ત્યાર પછી એને આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લેવાની. દૂધીના બહુ નાના કટકા નહીં કરવાના, નહીં તો ચણાની દાળ કૂક થશે ત્યાં સુધીમાં દૂધીના કટકા સાવ ગળી જશે. તો એવું ના થાય એના માટે તમારે દૂધીને આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરવાની. હવે આપણે દૂધી અને ચણાની દાળને પ્રેશર કુકરમાં ઉમેરી દઈશું. આટલી ક્વોન્ટિટીમાંથી તમે ત્રણથી ચાર વ્યક્તિ માટે શાક બનાવી શકો છો. હવે આપણે એમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે, સાથે જ હાફ ટીસ્પૂન જેટલું મીઠું અને વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી લેવાનો અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની. જનરલી દૂધીનું નામ સાંભળીને બાળકો મોં બગાડતા હોય છે, પણ જો તમે આ રીતે શાક બનાવશો તો બાળકો પણ હોંશે હોંશે ખાશે. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ફક્ત બે વિસલ કરી લઈશું. દાળ ઓવરકુક ના થઈ જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે પ્રેશર કુકરની બે વિસલ થાય ત્યાં સુધીમાં આપણે બે મીડિયમ સાઇઝના ટામેટાને છીણીને તૈયાર કરી લઈએ. તો ગ્રેટરમાં જે સાઈડ મોટું છીણ પડે એ સાઈડથી તમારે ટામેટાને છીણી લેવાનું છે. ટામેટાને તમે ઝીણા સમારીને પણ લઈ શકો અથવા ચોપરમાં પણ ચોપ કરી શકાય કે ટામેટાની ગ્રેવી પણ ઉમેરી શકાય. તો ગ્રેવી તમારે અડધા કપ જેટલી ઉમેરવાની. હવે આ રીતની છાલને આપણે કાઢી નાખવાની છે. તો ટામેટાને મેં આ રીતે છીણીને તૈયાર કરી લીધા. એક કપ ચણાની દાળ માટે એક જ ટામેટું ઇનફ છે, પણ સાઇઝમાં નાના હોવાથી મેં બે ટામેટાં લીધા છે. બીજી બાજુ ચણાની દાળ અને દૂધીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે દૂધીના ટુકડા પણ આખા રહ્યા છે અને દાળ પણ ઓવરકુક નથી થઈ.
આ રીતે આંગળી અને અંગૂઠા વચ્ચે લઈ અને દાળને પ્રેસ કરતાં તમે જોઈ શકો છો કે દાળ મેશ થઈ જાય છે. તો બસ હવે આપણે શાકને વઘારવાનું છે. તો એના માટે ગેસ ઓન કરી એક પેનમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. ત્યાર પછી મેં એમાં હાફ ટેબલ સ્પૂન જેટલી લસણ અને મરચાંની ચટણી ઉમેરી છે. સૂકા મરચાં અને લસણની હું આ રીતે ચટણી બનાવીને તૈયાર રાખું છું. તમારી પાસે જો ના હોય તો આઠથી દસ કળી લસણની પેસ્ટ કરીને ઉમેરી લેવાની. લસણ નાખવું ઓપ્શનલ છે, તમે જો લસણ ના ખાતા હોય તો નહીં ઉમેરવાનું. મિક્સ કરી લઈશું બરાબર અને લસણની કચાશ જતી રહે ત્યાં સુધી ગેસની સ્લો ફ્લેમ પર સાંતળી લેવાનું. હવે એકાદ મિનિટ પછી ચટણી સંતળાઈ ગઈ ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં છીણેલું ટામેટું ઉમેરવાનું છે અને ટામેટાને પણ આપણે એકાદ મિનિટ સુધી ગેસની સ્લો ફ્લેમ પર સાંતળી લઈએ. ટામેટાને આપણે છીણીને ઉપયોગમાં લીધું હોવાથી એને કૂક થતાં બહુ વાર નહીં લાગે. તમારી પાસે જો ટામેટાં ના હોય તો આમચૂર પાવડર પણ ઉમેરી શકો અને આમચૂર પાવડર પણ ના હોય તો લીંબુનો રસ કે લીંબુના ફૂલ પણ ઉમેરી શકો. ખટાશ માટે તમે આ ચારમાંથી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. હવે ટામેટાં પણ સરસ સંતળાઈ ગયા છે તો એમાં મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું, બે ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, સાથે જ વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી લઈએ અને મસાલાને ટામેટાં સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. દૂધી અને દાળને બાફતી વખતે પણ મીઠું ઉમેર્યું હતું, તો મીઠું તમારે થોડું ધ્યાનથી ઉમેરવાનું અને મરચું પણ તમારે જે રીતે તીખાશ જોઈતી હોય એટલું ઉમેરવાનું. મિક્સ કરી લઈશું બરાબર. હવે એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો કે મસાલા સરસ સંતળાઈ ગયા અને તેલ પણ સેપરેટ થયું છે. ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરવાની છે કસૂરી મેથી. કસૂરી મેથી ખાસ ઉમેરજો, એનાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવે છે. મિક્સ કરી લઈશું બરાબર અને બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એમાં અડધો કપ જેટલું પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેર્યા પછી ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું, જેથી પાણી ફટાફટ ઉકળી જાય. જનરલી આપણે દૂધી ચણાની દાળના શાકમાં ગળપણ ઉમેરતા હોઈએ છીએ, પણ આ રીતે લસણ અને ટામેટાં ઉમેરશો અને સાથે કસૂરી મેથી ઉમેરશો તો એનાથી શાક સ્વાદમાં ખૂબ જ સરસ બનશે. હવે પાણી બરાબર ઉકળી જાય એટલે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલો કિચન કિંગ મસાલો ઉમેરવાનો છે અને બરાબર મિક્સ કરી દેવાનું. કિચન કિંગ મસાલાથી શાકનો સ્વાદ અનેક ગણો વધી જાય છે. અને મિક્સ કરી લીધા પછી આપણે જે ચણાની દાળ અને દૂધી કૂક કરીને રાખ્યા છે એ આ ટાઈમે એમાં ઉમેરી દેવાના છે. ચણાની દાળને તમે એકાદ કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખશો તો ફક્ત બે જ વિસલમાં આ રીતે પરફેક્ટ કૂક થઈ જશે. મિક્સ કરી લઈશું બરાબર અને એક ઉકાળો આવે ત્યાં સુધી થવા દઈશું. તો ગેસની સ્લો ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ મેં આ રીતે ઉકાળી લીધું. તો બસ હવે આપણે ગેસને બંધ કરી દઈશું, કારણ કે અત્યારે જે શાકની કન્સિસ્ટન્સી દેખાઈ રહી છે એ શાક ઠંડુ થયા પછી થીક થઈ જશે, એટલે આ સ્ટેજ પર જ આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર દૂધી ચણાની દાળનું શાક બનીને તૈયાર થઈ ગયું.
હવે આપણે એને સર્વ કરી લઈએ. આ ગરમા ગરમ શાકને તમે રોટલી, ભાખરી કે પરોઠા સાથે તો ખાઈ જ શકો છો, પણ જીરા રાઈસ સાથે પણ આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો જો તમારા ઘરમાં પણ દૂધી કોઈને ના ભાવતી હોય તો એકવાર આ રીતે દૂધી ચણાની દાળનું શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરો. તમને અને તમારી ફેમિલીને ખરેખર ખૂબ જ ભાવશે. તો એકવાર આ રીતે ચોક્કસથી બનાવજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.